Kodai police station વિસ્તારના નાની ખાખર ગામમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કોડાય પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપેલ, જે સૂચના સંદર્ભે નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગનાઓએ સૂચના તથા માર્ગદર્શન આપેલ તેમજ પ્રોહિબિશનનું ડ્રાઈવનું આયોજન રાખવામાં આવેલ, જે સૂચના તથા માર્ગદર્શન હેઠળ H M Vaghela, police inspector, Kodai police station નાઓ prohibition drive અનુસંધાને સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ કરમસિંહભાઈ ગઢવી તથા પૃથ્વીરાજસિંહ સહદેવસિંહ વાઘેલા નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે રવિરાજસિંહ દિલીપસિંહ જાડેજા, રહેવાસી નાની ખાખર, તાલુકો માંડવી વાડો, પોતાના રહેણાંક મકાનની સામે આવેલ રવેચી માતાજીના મંદિરની બાજુમાં આવેલ જૂના બંધ પડેલ મકાનમાં બહારથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી તેનો સ્ટોક કરી તે દારૂના જથ્થાને વેચાણ કરે છે તેવી સચોટ બાતમી આધારે વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરી નીચે મુજબનો પ્રોહિબિશનનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરેલ છે. મુદ્દામાલની વિગત: રોયલ ચેલેન્જ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની બોટલ નંગ અડતાલીસ, મેકડોવેલ્સ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની બોટલ નંગ અઢાર, ટ્યુબર્ગ બ્રાન્ડના પાંચસો એમએલના બિયરના ટીન નંગ બોતેર, કિંગફિશર બ્રાન્ડના પાંચસો એમએલના બિયરના ટીન નંગ અડતાલીસ એમ કુલ કિંમત રૂપિયા તેતાલીસ હજાર સાતસો દસનો મુદ્દામાલ કબજે કરેલ છે. હાજર ન મળી આવેલ આરોપી રવિરાજસિંહ દિલીપસિંહ જાડેજા, રહેવાસી નાની ખાખર, તાલુકો માંડવી, કચ્છને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરાયા હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરોક્ત કામગીરીમાં police inspector H M Vaghela તથા police head constable Mulrajbhai K Gadhvi, Prithvirajsinh S Vaghela તથા વિપુલભાઈ એ પરમાર તથા હરિભાઈ એમ ગઢવી તથા police constable Kishorsinh K Jadeja, Niteshbhai H Chaudhary, Jayeshbhai K Parmar તથા પિયુષ બાંભડિયા તેમજ વુમન પોલીસ કોન્સ્ટેબલ રેખાબેન એચ ચૌધરીનાઓ જોડાયા હતા.